ઉના તાલુકાના સૈયદ રાજપરા ગામે લોખંડની પાઇપ વડે હુમલો કરનાર બે આરોપીને ઝડપી પાડતી નવાબંદર મરીન પોલીસ. સૈયદ રાજપરા ગામે ભરત મંગા રાઠોડ નામના શખ્સની રાજપરા ગામના જ પ્રકાશ છગન બાંભણિયા અને તેના ભાઈ રમેશ છગન બાંભણિયાએ લોખંડની પાઇપ વડે ભરત રાઠોડ ઉપર જીવલેણ હુમલો કરેલો. ભરત રાઠોડને સારવાર અર્થે ઉના હોસ્પિટલમાં, ત્યારબાદ વધુ સારવાર અર્થે અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા, જ્યાં તેમને માથાના ભાગે ચોવીસ ટાંકા લેવા પડેલા. ભરતે પોતાના મિત્રની પત્ની વિશે ખરાબ વાતો ફેલાવતા હોવાથી મિત્રએ એ વાત કહેતા આ બંને માથાભારે શખ્સોએ ભરત રાઠોડ ઉપર જીવલેણ હુમલો કરેલ. મુખ્ય આરોપી પ્રકાશ ડાકુ નામની ટોળકી ચલાવે છે અને તેની સામે દસ ગુના નોંધાયેલા છે, જ્યારે તેના ભાઈ રમેશ પણ આ ટોળકીનો સભ્ય છે અને તેની ઉપર પણ પાંચ જેટલા ગુના નોંધાયેલ છે. પોલીસે ગુનાહિત ઇતિહાસ ધરાવતા બંને શખ્સોને સૈયદ રાજપરા ગામેથી પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. VOICE OF GIR NEWS સાથે રાકેશ દવે, ગીર સોમનાથ.